અરવલ્લી જિલ્લા કોંગ્રેસ પ્રમુખે કલેકટરને પત્ર લખ્યો છે. અરૂણ પટેલે જિલ્લાના અનેક રોડ મામલે પત્ર લખ્યો છે. શામળાજી, મોડાસા, લુણાવાડા રોડની હાલત બિસ્માર છે. રોડની હાલતને લઈ કલેક્ટરે આ પત્ર લખ્યો છે. ખાડાની અંદર રસ્તો શોધવો હવે મુશ્કેલ બન્યો. અરૂણ પટેલે કહ્યું છે કે ખાડાની અંદર રસ્તો શોધવો મુશ્કેલ છે. ખાનગી કંપની દ્વારા 12 વર્ષ અગાઉ રસ્તા બનાવવામાં આવ્યા હતા. અરૂણ પટેલે કહ્યું છે કે 12 વર્ષથી એક પણ રસ્તા રીસર્ફેસ નથી કરવામાં આવ્યા. 7 વર્ષે સળંગ રસ્તો રીસર્ફેસ કરવાની નિયમ હોય છે, પરંતુ 12 વર્ષ સુધી કોઈ કાર્યવાહી અહીંયા થઈ નથી. રસ્તાની તાત્કાલિક મરમ્મત શરૂ કરવામાં આવે તેવી વાત તેમણે કરી છે. સાથે જ કહ્યું છે કે જ્યાં સુધી મરમ્મત ન થાય ત્યાં સુધી ટોલનો વસૂલાત પણ બંધ કરવો જોઈએ. જો આવનારા સમયમાં રસ્તાનું રિપેરિંગ કરવામાં નહીં આવે તો આંદોલન કરવાની ચીમકી પણ અરૂણ પટેલે દેખાડી છે. ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી હવે કોંગ્રેસ દ્વારા ઉચ્ચારવામાં આવી છે.
અરવલ્લી જિલ્લાના મોડાસા, શામળાજી અને મોડાસાથી લુણાવાડાનો રસ્તો આજથી 12 વર્ષ અગાઉ ખાનગી કંપની દ્વારા બીઓટી ધોરણે બનાવવામાં આવ્યો હતો. આ રસ્તા દ્વારા ટોલટેક્સ ઉઘરાવવામાં આવે છે. રસ્તાની હાલત એટલી બધી ખરાબ છે કે ખાડાની અંદર રસ્તો શોધવો પણ મુશ્કેલ છે. આ ખાનગી કંપની દ્વારા રસ્તો 12 વર્ષ અગાઉ બન્યા પછી એક પણ વખત સળંગ રિસર્ફેસ કરવામાં આવ્યો નથી. આમ તો જનરલી 7એક વર્ષે સળંગ રસ્તો રિસર્ફેસ કરવાનો હોય છે, પરંતુ આ રસ્તો ટુકડે ટુકડે એના ટુકડા કરવી અને રિસર્ફેસ કરવામાં આવતો હોય છે. આ રસ્તા ઉપર ચોમાસા પછી એટલી હદે ખાડા પડી ગયા છે કે વાહન ચાલકોની પરિસ્થિતિ બિલકુલ દયનીય થઈ છે. આ રસ્તા ઉપર જે ટોલ ફ્રી નંબર હોય એની પણ જાણકારી પૂરી આપવામાં આવતી નથી. રસ્તા ઉપર જે કોઈ અકસ્માતો થયા હોય એની તપાસ કરવામાં આવે તો એમ્બ્યુલન્સ સેવા પણ આ ટોલ ટેક્સની ખાનગી કંપની દ્વારા ત્યાં ઉપલબ્ધ કરવામાં આવતું નથી. સાથે સાથે બીજી એક વાત કરીએ કે આ જે રસ્તો જે છે એની અંદર એક પણ સુવિધા ન હોવાના કારણે વાહન ચાલકો પણ ત્રાહિમામ પોકારી ઉઠે છે. એ સંજોગોમાં આ ખાનગી કંપનીએ પોતાનો લાભ મેળવવા માટે મોડાસાથી જે નડિયાદ રસ્તો આણંદ વાયા ધનસુરા, બાયડ, કઠલાલ એ રસ્તો નેશનલ હાઈવે 5 વર્ષ અગાઉ જાહેર કરવામાં આવ્યો છે. એ રસ્તાનું કામ પણ થતું નથી અને એ રસ્તા ઉપર ભારે વાહનોને પ્રતિબંધિત કરવામાં આવ્યા છે, જેના કારણે આ રોડના રસ્તાને ટોલ ટેક્સનો લાભ મળે પણ પૂરતી સુવિધાઓ ટોલ ટેક્સને અપાતી નથી. જો સરકારી તંત્ર દ્વારા આ ટોલ ટેક્સની જો દૂર કરવામાં નહીં આવે, જ્યાં સુધી રસ્તો રિસર્ફેસ કરવામાં નહીં આવે ત્યાં સુધી ટોલ ટેક્સ ઉઘરાવો બંધ કરવો પડશે.